Good morning, જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગમાં અહીંયા મિત્રો કંઈક મંજુ કરે છે, શું કરશે ભાઈ? આજે વરસાદ દ્યો પોપિયાની ઝલક. હો હો ભાઈ, મસ્ત મજા. ભાઈ, તમે જોઈ શકો છો આજનો નજારો. આપણે ગામમાંથી આવી ગયા છે મિત્રો. ભાઈ ભાઈ, જો આપણી વાડીનો નજારો કંઈ ઘટે. જો મિત્રો, મંજુ જાય છે નદી જેવો આવી ગયા.
હેલો ગાઈસ, જય દ્વારકા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. કેમ છો ભાઈ? કે બધા મજામાં છે. સાથે નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને જો વરસાદ પાણી મસ્ત થઈ ગયા અને અમારે રાતનો હતો વરસાદ, એટલે આજે કંઈ કામ છે નહીં, ફ્રી છે. હવે જોઈએ આગે આગે ક્યાં હોતા હે, વિડીયોમાં બન્યા રહ્યો. અને જો અમારે દીવબેન કંઈક કહેવા માગે છે, જોઈ છે. હું દીવ? ઓય, હું કેમણે જાઉં? હે, એ ગોમ જાવું એમ કહે છે. અને હાલો આગળ મળ્યા, વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા મિત્રો કંઈક મંજુ કરે છે, શું કરશે?
हेलो गाइस, जय द्वारकाधीश, जय माता दी। तो कैसे हो आप सब लोग? बहुत ही बढ़िया और हम भी ठीक है। बहुत ज़्यादा बारिश कल से हो गई है। अंदर की टंकी भर गई है तो एक्स्ट्रा पानी है जो हम इस बड़ी टंकी में ट्रांसफर कर रहे हैं। तो इसमें ये नारियल रख दिया।
कोकोनट नारियल क्या कर रहे हैं साथ में?
ये नारियल। ये नारियल ऊपर से गिरा है।
ઓકે, ચલો. અને ધૂપ બડી મસ્ત મજાની નીકળી ગઈ છે અને વિડીયોમાં તમે બન્યા રહેજો. આગળ આપણે ઓલી વાડી જશે, બતાવશું. અને નદી તો આપણે રાતની આવી હતી, અત્યારે તો બંધ થઈ ગયું છે પાણી. હજી ઓલી પૂર નથી આવી. પૂર આવશે ને ત્યાં તમને એનો નજારો બતાવી, કંઈક અલગ જ છે. હાલો, વિડીયોમાં બન્યા રહેજો. અને ધૂપ અત્યારે એટલી એક નંબર મસ્ત છે અને જો પવન તો છે જ નહીં જરાય. એ મિત્રો, હાલો ચાય પીવા, 10 બજે કી. હા, બસ બસ બસ, અડારી ચલી ગયા. હાલો મિત્રો, જો આપણે બીજી વાડી ઉપર આવી ગયા છે અને બીટી 32 આપણી મગફળી કંઈક આવી છે. અને જો ધૂપ મસ્ત મજાની નીકળી, એક નંબર. અને ગરમી બી છે. વરસાદ આવશે, આવશે એટલે ફૂલે જ આવશે એવું લાગે છે. અટાણનું વેધર જોતા એમ થાય આવશે, કારણ કે પવન જરાય છે નહીં જો, એટલે વરસાદ આવશે. ભાઈ, આજે વરસાદ દ્યો, પોકા બોલાવે. હા, પોકા પોકા હો.
હાલો મિત્રો, મસ્ત મજાનો વરસાદ વરસે છે અને પોપિયું સાથે છે. હાલો, પોપિયું ખાવું હોય તો મસ્ત મજાનું પાકી ગયું હતું પોપિયું. અને જામ વરસાદ હારામાં હારો વરસે છે. અને જો પોપિયું છે મસ્ત મજાનું. અને નદી આજ આવી છે. હાલો, આપણે આગળ જોવા જઈને બતાવીએ. આજ આવી છે તો ઘોડા પૂર આવી છે. હાલો, પોપિયાની ઝલક. હો ભાઈ, મસ્ત મજાનો પોપિયું ખાવું હોય તો આવી જાવ, વરસાદ છે. લાઈવ લાઈવ, મને લાઈવ, મારે ખાવું. એને દે, શીર કાપીને દે તું એને. આ બીટા કાઢ કે હવે માખી હતી નું કો બી. <laughs> મેં આમાં વિડીયામાં જોયું એટલે મને બી રહી ગયા. જોઈ લો, આ માખી બેઠી એટલે બી લાગે ભાઈ. મસ્ત મજાની બારિશ ફૂલ જોરદાર વરસે છે મિત્રો, કંઈ ઘટે એમ નથી. અને આપણે છે ને જો જવું છે ગામમાં હીરાલીને તેડવા, વરસાદ છે ને એક અમારે છે પેલું આવી જાય ને તો પછી નહીં નીકળે ગાડી બાડી, એટલે વેલેરા તેડીએ ઉપર ઉતરી જાય. પણ વરસાદ ચાલુ હોય તો પછી ના ઉતરે, કારણ વરસાદ બીજી રીતનો પડે છે. ફાઇનલી મિત્રો, જો આપણે હિરાલીને તેડવા નીકળી ગયા છે અહીં ગામમાં. જો અહીંયા મંજુ ઊભી છે. વાહ વાહ ભાઈ, તમે જોઈ શકો છો આજનો નજારો. પાણી ફૂલ ભર્યા હો, વયા જાય છે એમ. ને આપણે જો નીકળી ગયા છે અહીં ગામમાં હિરાલીને તેડવા. ઓહો ભાઈ. ખેતરું ભરચક થઈ ગયા હો મિત્રો પાણીના. અને નદી હે ને મિત્રો, હું તમને કહેતો તો ઘોડા પૂર આવી ગઈ છે. જો, ફૂલ આવી ગઈ છે નદી. વાહ વાહ ભાઈ, એક નંબર હો બારિશ ભાઈ. આપણે ગામમાંથી આવી ગયા છીએ મિત્રો, અને વરસાદ છે ને ફૂલ વરસે છે. જો અહીંયા મંજુ બેઠી છે ને, કંઈક આ બે ફોનમાં કંઈક કરે છે. અને હાલો, નાસ્તો કરવો હોય તો મસ્ત મજાના સમોસા છે, તીખા તીખા ખાવા હોય. તારે ખાવા? હે, હાલે ખાવા? તારે નથી ખાવા? ભાવતા નથી તને? તો તને શું ભાવે? હે?
મારા ઘેર જાવ, મૂકી જાવ.
આને એના ઘરે જવું છે. તો હવે આજ બારિશ તો બંધ, આજ તો સેટિંગ નહીં થાય, કારણ કે બારિશ વરસે છે ને એટલે. જોતા કેવું રિએક્શન કેવું બતાવે, આમ જોતા રિએક્શન કેવું બતાવે. જો જો, એના ભાઈ સામું વાત કરે છે વિડીયો કોલમાં. <laughs> એને તમારે ઘરે આવવું એવું કહો, નદીમાં તણાઈ જાય, નદીમાં તણાઈ જાય. સાનમુની બે, સાનમુની બે ને નદીમાં તું તણાઈ જાય. હાલો, વિડીયોમાં બન્યા રહેજો અને આપણે જાવી છે નદી જોવા. જરાક આ વરસાદ બ્રેક થાય ને એટલે. હવે જો આનું રિએક્શન જો તમે મિત્રો, જો શરમાઈ ગઈ. ભાઈ ભાઈ, જો આપણી વાડીનો નજારો, કંઈ ઘટે નહીં. ઈટા સેલું ઓછું પડી ગયું છે. વરસાદ બ્રેક માર્યો ને વરી પાછો ચાલુ થયો. જો આમ. જો ભાઈ, પાણી વહી ગયું હવે. એક નંબર હો વરસાદ પડ્યો ભાઈ. પાછો વરી ચાલુ થઈ ગયો, ધીમો પડ્યો તો. હવે આપણે વરી ભાગી જઈએ ઘરે. નકર આ છે ને સેલું આપણે બહુ જોરદાર આવે, અત્યારે ધીમું પડી ગયું હતું. ને જો વરી પાછો વરસાદ છે ને એક નંબર ચાલુ થઈ ગયો. જો પાણી જાય બીજી રીતના. હે ને મિત્રો, મંજુ ભેંસુને પાવાનું કામકાજ કરે છે, નાખી લઈએ એટલે પછી નદી જોવા જાવી છે. એટલે વિડીયોમાં હાલો બન્યા રહેજો. આગળ આપણે જો આગળ જ જઈ મસ્ત મજાની નદી જોવા. વીડિયો બહુ લાંબો નથી કરવો, હાલો બન્યા રહેજો. હાલો. જો મિત્રો, મંજુ જાય છે નદી જોવા. આવી કે પેલી ફેરી કે જાવી છે ને નદી જોવા. મસ્ત મજાની મિત્રો નદી આવી એટલે કંઈ ઘટે નહીં. તમે જો, જો આ કેનું કર જાય, ક્યાંક કરી ના જાય આમાં જારા બારામાં. ભાઈ ભાઈ, તમે જોઈ શકો, જો નદી આવી પૂર, હજી ઓલી બાજુ જો જાય. જબરજસ્ત નહીં? પુલ આવી ગઈ ને, ઘોડાપુર કે ને ઓલી ભાઈ, ઘોડાપુર નદી આવી ભાઈ. હા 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 ભાઈ, મિત્રો કંઈ ઘટે નહીં હો.
हेलो गाइस, जय द्वारकाधीश, जय माता दी। तो कैसे हो आप सब लोग? बहुत ही बढ़िया और हम भी आज बहुत ही बढ़िया है। और तेजी से बारिश हो रही है। दोपहर 3 बजे नहीं, 4 बजे से हो रही है बारिश। और देखिए हमारी छोटी नदी, छोटी सी नहीं लेकिन बहुत ही बड़ा समंदर बन गई है द्वारकाधीश की कृपा से। वो देखिए हमारी माता जी वहाँ बैठी है, खोडियार माता जी। उसकी कृपा से आज ये गुना पूरा बहुत अच्छे से भर गया है।
ना आप हम
लाइव देख सकते हैं नदी का।
हम आपको અહીંયા વીજરિયા બોલતે हैं, વીજ પડી હતી આપણે જો આમાં એમ કહે છે પહેલાના જમાના.
बिजली वजह से ये देखिए कितना नदी है। दोनों ये नदी ना दो भाग हो गए हैं इस नदी का। देखिए, वहां से पानी आ रहा है, सीधा यहाँ जा रहा है। नदी वहाँ से पानी सीधे द्वारका समुद्र दरिया के पास जाएगी।
🌊ઘોડા પૂર તમે જોઈ શકો છો, ભટ ગામની નદી. અને આજે તારીખ કેટલી? 10 છે ને? 10/7 અને 2024. ફૂલ વરસાદ, લગભગ 2થી 2.5 કલાક વરસાદ છે. અને નદી તમે જોઈ શકો છો, ઘોડા પૂર, એક નંબર વરસાદ ભાઈ, કંઈ ઘટે નથી. અને આપણા યુટ્યુબ ચેનલમાં આખો વિડીયો આવશે, તમે જોજો. ભાઈ ભાઈ, જો મિત્રો જોઈ શકો, ખેતરોમાં પાણી ભરસક ભર્યા અને નદી જો ભરપૂર વહી જાય હો. જો જો નદીનો ભાઈ નજારો કંઈક જો, પટ ગામની નદીનો નજારો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ, અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કોઈ પણ ક્લિપ ગમી હોય તો. અને જો અમારા મેડમ જો શું ફોન જોતી લાગે. અને હાલો, bye bye, tata, take care, see you બધા મિત્રને, જય દ્વારકાધીશ.